અરવલ્લી જિલ્લામાં સતત વરસાદી માહોલ, વાતાવરણમાં પલટાના કારણે ભિલોડામાં સમી સાંજે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના પરિણામે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વિશેષ કરીને ભિલોડા વિસ્તારમાં સાંજે આ વરસાદી માહોલ જોવા મળ્યો. આ વરસાદને કારણે સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે, જે ખેડૂતો માટે મહત્વપૂર્ણ છે. અરવલ્લી જિલ્લામાં અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. મોડાસા, મેઘરજ અને માલપુર જેવા વિસ્તારોમાં પણ વરસાદી વરસ્યો હતો. વિશેષ કરીને મોડાસા અને મેઘરજ વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા, જે વાહન ચાલકો માટે મુશ્કેલીનું કારણ બન્યું. વરસાદી માહોલને કારણે ખેડૂતો માટે રાહત મળી છે. ખાસ કરીને મગફળી અને અન્ય પાકોને લાભ થયો છે. હાલાકી વધુ વરસાદના કારણે પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખાસ કરીને શિયાળુ પાકો જેમ કે મકાઈ, બટાકા, જીરું, ઘઉં અને ચણાને વધુ વરસાદના કારણે નુકસાન થવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં પણ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. સ્થાનિક લોકોને, ખેડૂતોને આ અંગે સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે, જેથી કોઈપણ પ્રકારના નુકસાનથી બચી શકાય.